નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પોષી પૂર્ણિમાને લઈને હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શને ઉમટી પડ્યા છે, જેમાં વહેલી સવારથી જ મંદિર પરિસરમાં દર્શન માટે લાઈનોમાં આ ભક્તો જોડાયા હતા. પ્રાચીન યાત્રાધામ શામળાજી મંદિર ખાતે દર પૂનમે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટતા હોય છે, ત્યારે પોષી પૂર્ણિમાના દિવસે સુપ્રસિદ્ધ શામળાજી મંદિરમાં ભગવાન કાળિયા ઠાકોરના દર્શન માટે જિલ્લાભરમાંથી શ્રદ્ધાળુઓ આવી પહોંચ્યા હતા અને ભગવાનના દર્શન કરી ધન્ય બન્યા હતા. પૂનમને લઈને શામળિયા ભગવાનની મૂર્તિને વિશેષ શણગારથી સજાવવામાં આવ્યા છે. શામળાજીમાં ભગવાન કૃષ્ણના દર્શન કરવાનું અનેરું મહત્વ હોય છે, ત્યારે પોષી પૂર્ણિમાના દિવસે અરવલ્લીની ગિરિમાળાઓમાં બિરાજમાન ભગવાન શામળિયાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડતા હોય છે. શામળાજી મંદિર જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી ઉઠ્યું હતું. વહેલી સવારથી જ ભગવાન શામળિયાના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો પહોંચ્યા હતા. ભગવાનને સુંદર વાઘા, હીરા, મોતી અને સોનાના આભૂષણોથી શણગારવામાં આવ્યા હતા. ભગવાનના દર્શન કરી સૌ ભક્તો ધન્ય બન્યા છે.
આજે પોષ સુદ પૂનમ. આજ રોજ શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાન શામળાજીના સુંદર મજાના શણગાર કરી સુસજ્જ કરવામાં આવ્યા છે. અનેક ભક્તો આજે પોષી પૂર્ણિમાના દર્શન કરી ધન્યતાનો અનુભવ કરે છે. આજના દિવસની નિત્યની સેવાઓ સવારે છ વાગ્યાથી માંડી રાત્રે આઠ વાગ્યા સુધીની, જેમાં શણગાર આરતી પર્યંતની સેવા થઈ ચૂકેલી છે. ત્યારબાદ હમણાં ભગવાનનો રાજભોગ, રાજભોગ આરતી ઉઠા પડે, સંધ્યા આરતી સાત વાગે અને પોણા આઠ વાગે શયન આરતી થઈને આઠ વાગે મંદિર બંધ થશે. આજ રોજ શામળાજી મંદિર ખાતે ભગવાને સુંદર મજાના લોકોને દર્શન આપી અને ધન્યતા અનુભવાવી છે.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.